જે પાલનપુરા સંકોલ ખાતે બનાસ ડેરીની આધુનિકતા અને આત્મનિર્ભરતા દર્શાવતા આટા પ્લાન્ટનું નિર્માણ કરવામાં આવી રહેલ છે આ પ્લાન્ટ એ આધુનિક ટેકનોલોજીથી સુસજ્જ છે અને પિસ્તાલીસ કરોડ રૂપિયાના ખર્ચે પ્લાન્ટ તૈયાર કરવામાં આવ્યો છે એ દિવસનો પચાસ મેટ્રિક ટનનું ઉત્પાદન કરશે એમાં બે હજાર મેટ્રિક ટનની ઘઉંની

સન્માન્ય મંત્રી સાહેબનો પણ આગ્રહ છે એટલે અમે જિલ્લામાં પણ એક ક્રેડિટ કાર્ડ બનાસ ડેરી ગુજરાત બેંક અને બનાસ બેંક નાબાર્ડ અને આરબીઆઈ આ બધી સંસ્થાઓ મળી અને એક એસીસી કાર્ડની દિવસે સન્માન્ય મંત્રી સાહેબ લોન્ચ કરવાના છે જેનાથી જિલ્લાના દરેક અને પશુપાલકને પચાસ હજાર સુધીની ક્રેડિટ ઝીરો ટકા વ્યાજ મળવાની છે એ આખા દેશ માટે એક ઉદાહરણ થશે અને આખા દેશના ખેડૂતોને એનો સીધો લાભ થશે બીજું કે એના સિવાય પણ અમે એક બેંક એક ખેડૂત ટ્રેનિંગ સેન્ટર જિલ્લામાં ઊભું કરવા જઈ રહી છે કે અને એ ચડોતરમાં અમે એક લાખ અઢાર હજાર ફૂટ જમીનમાં એનું લોકાર્પણ કંઈક ભૂમિપૂજનમાં સાહેબના હાથે કરાવવા જઈ રહ્યા છીએ એમાં એક ખેડૂત ટ્રેનિંગ સેન્ટર બનશે એક ઓડિટોરિયમ હોલ બનશે અને એક ખેડૂતો માટેની આખી એક વ્યવસ્થા ઊભી કરવામાં આવશે કે ખેડૂતોલક્ષી પણ સંસ્થા હોય અને જિલ્લાના ખેડૂતોને ટ્રેનિંગ આપવાની બાબત હોય તો એ વિના એક પણ રૂપિયાના ખર્ચ વગર કોઈ ભાડા વગર એ આપના ટ્રેનિંગ સેન્ટર ઉપર આવી અને જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને વિના મૂલ્યે ત્યાં ટ્રેનિંગ આપવાની વ્યવસ્થા થઈ શકશે બનાસકાંઠાની ભૂમિ ઉપર બનાસ બેંક બનાસના દૂધ ઉત્પાદકો બનાસ ડેરી અને ગુજરાત બેંક નાબાર્ડ આરબીઆઈ બધા સાથે મળીને એક આ કાર્યક્રમ ઐતિહાસિક ધોરણે કરવા જઈ રહ્યા છે એમાં એક સૌથી મોટું કામ એ થઈ રહ્યું છે જે આપને જે એક પત્ર આપવામાં આવ્યું છે જે માહિતી નોંધ આપવામાં આવી છે એમાં લખવામાં આવ્યું છે કે બીબી બનાન પ્રોવાઇન બ્રીડિંગ એન્ડ રિસર્ચ સેન્ટર નું ખાતમુહૂર્ત આ એક એવું સેન્ટર બનવા જઈ રહ્યું છે જે દેશનું નેશનલ સેન્ટર ઓફ એક્સેલન્સ બનશે એમાં ભારત દેશની તમામ આપણી જે ધરોહર જે ગણાયેલી ગાયો અને ભેંસોની જે પ્રજાતિઓ છે જેવી કે આપણી ખાંકરેજ હોય રાઠી હોય થરપારકર હોય રેડ સિંધી હોય ગીર હોય સાહેવાલ હોય મહેસાણી ભેંસ હોય સુરતી ભેંસ હોય મુરરા ભેંસ હોય બન્નીની આપણી બન્ની ભેંસ હોય આ બધી ભેંસોને ભેંસોની આનુવંશિકતાને જાળવી રાખવા માટે એક ત્રણસો ને ચોવીસ કરોડ રૂપિયાના ખર્ચે ફિલ્ડી ખાતે મુડા ફિલ્ડીને વચ્ચે દેશની સ્વતંત્રતા પછી પ્રથમ વખત દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના આગેવાનીમાં અલગ સહકાર મંત્રાલય થયું અને તેની જવાબદારી ગુજરાતના સપૂત અમિતભાઈ શાહ સાહેબને આપવામાં આવી સહકારની અંદર ખૂબ મોટું પરિવર્તન અને તેનો ગ્રોથ અલગ અલગ રીતે થઈ રહ્યો છે ખાસ કરીને ત્રણ નવી સહકારી મલ્ટી સ્ટેટ કોપરેટિવ સોસાયટી બનાવવાની બાબત હોય કે બધી સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશનનું હોય તો બનાસ કાંઠામાં જે કાર્યક્રમ પંદરમી એ થાય છે એ બનાસ અને પંચમહાલ બેની અંદર ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબે સૂચના આપી હતી કે બધી સહકારી સંસ્થાઓનું કોર્ડિનેશન થાય અને દેશના નાણાં દેશની અંદર જ રહે ખેડૂતોના નાણાં પાછા ખેડૂતો સુધી પહોંચે તો એ માટેનું એક અલગ મોડલ એની શરૂઆત અહીંથી કરવામાં આવી રહી છે આ બંનેની સફળતા પછી દેશભરની અંદર પણ આનું અમલીકરણ થશે સહકારનો એક ખૂબ મોટો નવો અધ્યાય એ આ પ્રમાણે માન્ય સહકાર મંત્રી મંત્રીશ્રી ગૃહમંત્રીશ્રીના આગેવાનીમાં થઈ રહ્યો છે એક કામ અહીંયા દેશી નસ્લની ગાય અને ભેંસ એની નષ્ટ સુધારણાનું કામ થાય અને સંવર્ધનનું કામ મોટા પ્રમાણમાં થાય એ માટે પણ બનાસની અંદર લગભગ બસ્સો વીઘા કરતાં વધારે જમીન ઉપર એક નવું સંકુલ નિર્માણ થઈ રહ્યું છે તેનું ખાતમુહૂર્ત પણ અહીંયા થશે અને બનાસની પશુપાલક માતાઓ બહેનોને પચાસ રૂપિયા સુધીનું પચાસ હજાર રૂપિયા સુધીનું ક્રેડિટ કાર્ડ ઝીરો ટકા વ્યાજથી આપવા માટેની પણ શરૂઆત બનાસ બેંક અને બનાસ ડેરી અને જીએસસી બેન્કના માધ્યમથી કરવામાં આવશે થેન્ક યુ